અહીં આપણને કહેવામાં આવ્યું છે કે બિંદુ બે કોમા ત્રણ આગળ વિધેય એફના આલેખની સ્પર્શક રેખા બિંદુ સાત કોમા છ માંથી પસાર થાય છે, તો એફ પ્રાઇમ ઓફ ટુ શોધો. જ્યારે પણ તમને આ પ્રકારનો કોઈક પ્રશ્ન દેખાય તો સૌપ્રથમ તેને આકૃતિની મદદથી સમજવાનો પ્રયત્ન કરો. તમે તમારા મનમાં જ આકૃતિ દોરીને વિચારી શકો. હું અહીં તેનો આલેખ દોરીશ. આપણને જે માહિતી આપવામાં આવી છે તેને દોરવાનો પ્રયત્ન કરીએ. અહીં આ એક્સ અક્ષ છે અને અહીં આ વાય અક્ષ છે. આપણને અહીં બે બિંદુઓ બે કોમા ત્રણ તેમજ સાત કોમા છ આપવામાં આવ્યા છે. માટે હું એક્સ અક્ષ પર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત એકમ સુધી જઈશ અને તેવી જ રીતે વાય અક્ષ પર એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ સુધી જઈશ. પહેલું બિંદુ બે કોમા ત્રણ છે. બે કોમા ત્રણ આ બિંદુ થશે, બે કોમા ત્રણ, અને ત્યારબાદ આપણને બીજું બિંદુ સાત કોમા છ આપવામાં આવ્યું છે. તેથી સાત કોમા છ લગભગ આ બિંદુ થાય, સાત કોમા છ. હવે તેઓ આપણને શું કહેવા માંગે છે તે સમજીએ. તેઓ કહે છે કે આ બિંદુ આગળ વિધેય એફના આલેખની સ્પર્શક રેખા આ બિંદુમાંથી પસાર થાય છે. તેથી જો આપણને બિંદુ બે કોમા ત્રણ આગળ વિધેયના આલેખની સ્પર્શક રેખા આપવામાં આવી હોય તો ફક્ત તે જ જગ્યાએ તે આલેખ સાથે છેદશે અને પછી સાત કોમા છ માંથી પસાર થશે. કારણ કે રેખાને વ્યાખ્યાયિત કરવા માટે બે બિંદુઓ જરૂરી હોય છે. પરિણામે આલેખની સ્પર્શક રેખા કંઈક આ પ્રમાણે દેખાશે. બિંદુ બે કોમા ત્રણ આગળ વિધેય એફના આલેખની સ્પર્શક રેખા આવેલી છે અને ત્યારબાદ તે સાત કોમા છ માંથી પસાર થાય છે. હવે આપણને આ વિધેય એફ માટે બીજું કંઈ પણ આપવામાં આવ્યું નથી, પરંતુ આપણે વિધેય એફની કલ્પના કરી શકીએ. માટે અહીં આ જે વિધેય એફ છે તે કંઈક આ પ્રમાણેનો દેખાઈ શકે. અહીં આ બિંદુ આગળ આપણને વિધેયના આલેખની સ્પર્શક રેખા આપવામાં આવી છે. પરિણામે આપણું વિધેય કંઈક આ પ્રમાણેનું દેખાઈ શકે. તો આ વિધેય એફનો આલેખ હોઈ શકે. હવે જ્યારે તેઓ એફ પ્રાઇમ ઓફ ટુ શોધવાનું કહે ત્યારે એક્સ બરાબર બે આગળ સ્પર્શક રેખાનો ઢાળ શું હોઈ શકે તેઓ તે પૂછી રહ્યા છે. એક્સ બરાબર બે અહીં છે.
તો એક્સ બરાબર બે આગળ સ્પર્શક રેખાનો ઢાળ એ આ રેખાનો ઢાળ થશે. તેઓએ આપણને અહીં બે બિંદુઓ આપ્યા છે જે તે સ્પર્શક રેખા પર આવેલા છે. તો આપણે ફક્ત તેનો ઢાળ શોધવાનો છે, કારણ કે તે વિધેયના ફેરફારનો દર થશે, તે વિકલિત થશે, તે સ્પર્શક રેખાનો ઢાળ થશે, કારણ કે અહીં આ સ્પર્શક રેખા છે. હવે ઢાળ એ વાયમાં થતો ફેરફાર છેદમાં એક્સમાં થતો ફેરફાર છે. જો આપણે બે કોમા ત્રણથી સાત કોમા છ સુધી જઈએ તો એક્સમાં થતો ફેરફાર શું થાય? અહીં આપણે એક્સ બરાબર બેથી એક્સ બરાબર સાત સુધી જઈએ છીએ. પરિણામે એક્સમાં થતો ફેરફાર પાંચ થશે. તેવી જ રીતે વાયમાં થતો ફેરફાર શું થાય? અહીં આપણે વાય બરાબર ત્રણથી વાય બરાબર છ સુધી જઈએ છીએ. તેથી વાયમાં થતો ફેરફાર ત્રણ થશે. તેથી વાયમાં થતો ફેરફાર ભાગ્યા એક્સમાં થતો ફેરફાર બરાબર ત્રણના છેદમાં પાંચ થાય, જે અહીં આ રેખાનો ઢાળ થશે, જે એક્સ બરાબર બે આગળ આ વિધેયનું વિકલિત થાય, કારણ કે એક્સ બરાબર બે આગળ અહીં આ સ્પર્શક રેખા છે. આપણે વધુ એક ઉદાહરણ જોઈએ. વિધેય જી માટે આપણને આપેલું છે જી ઓફ માઇનસ વન બરાબર ત્રણ અને g prime of minus one બરાબર માઇનસ બે. એક્સ બરાબર માઇનસ એક આગળ જીના આલેખની સ્પર્શક રેખાનું સમીકરણ શું થાય? ફરીથી તેને સમજવા માટે આપણે આલેખ દોરીએ. અહીં આ વાય અક્ષ છે અને આ એક્સ અક્ષ અને આ વાય અક્ષ. હવે આપણને કહ્યું છે કે જી ઓફ માઇનસ વન બરાબર ત્રણ થાય છે, એટલે કે માઇનસ એક કોમા ત્રણ એ વિધેય પર આવેલું બિંદુ થશે. માટે અહીં આ માઇનસ એક છે અને ત્યારબાદ વાય અક્ષ પર એક, બે, ત્રણ, તેથી માઇનસ એક કોમા ત્રણ આ બિંદુ થાય, માઇનસ એક કોમા ત્રણ. હવે આપણને એ પણ આપવામાં આવ્યું છે કે g prime of minus one બરાબર માઇનસ ટુ છે. માટે અહીં આ બિંદુ આગળ વિધેયની સ્પર્શક રેખાનો ઢાળ માઇનસ બે છે. જ્યારે એક્સ બરાબર માઇનસ એક હોય ત્યારે વાય બરાબર માઇનસ બે થાય. માટે આપણે આ માહિતીનો ઉપયોગ કરીને સ્પર્શક રેખા દોરી શકીએ. તેનો ઢાળ ઋણ બે છે.
માટે તે કંઈક આ પ્રમાણેનું દેખાશે. આ સ્પર્શક રેખા થશે. અહીં આપણે જોઈ શકીએ કે જેમ આપણે એક્સ દિશામાં એક એકમ જેટલું ડાબી બાજુએ જઈએ તેમ વાય દિશામાં બે એકમ જેટલું નીચેની તરફ જઈએ છીએ. માટે અહીં આનો ઢાળ ઋણ બે છે. હવે તમે કહેશો કે આ જી ક્યાં છે? આપણે અહીં જી દોરી શકીએ. વિધેય જી કંઈક આ પ્રમાણેનો દેખાઈ શકે. આપણે જાણીએ છીએ કે અહીં આ તેની સ્પર્શક રેખા છે. માટે વિધેય જી કંઈક આ પ્રકારનો દેખાઈ શકે. તે આ પ્રમાણેનો આવી શકે. પરંતુ અહીં આપણે આ લીલી રેખાનું સમીકરણ શોધવા માંગીએ છીએ અને તે શોધવા માટેની ઘણી બધી રીત છે. આપણે કહી શકીએ કે રેખાનું એક સ્વરૂપ આ પ્રમાણે હોય છે. વાય બરાબર એમ એક્સ વત્તા બી, જ્યાં એમ એ તેનો ઢાળ છે અને બી એ વાય અંતઃખંડ છે. હવે આપણે જાણીએ છીએ કે આ રેખાનો ઢાળ માઇનસ બે છે. તે કિંમત આપણે અહીં મૂકી શકીએ. વાય બરાબર ઋણ બે ગુણ્યા એક્સ વત્તા બી. હવે બી માટે ઉકેલવા આપણે જાણીએ છીએ કે અહીં આ બિંદુ માઇનસ એક કોમા ત્રણ એ સ્પર્શક રેખા પર આવેલું છે. તો હવે આપણે એક્સ અને વાય માટે અનુક્રમે ઋણ એક અને ત્રણ મૂકી શકીએ. આમ અહીં વાય બરાબર ત્રણ છે. ત્રણ બરાબર ઋણ બે ગુણ્યા એક્સ, અહીં એક્સ બરાબર ઋણ એક છે, ઋણ બે ગુણ્યા ઋણ એક વત્તા બી. ઋણ બે ગુણ્યા ઋણ એક બરાબર બે થશે અને જો તમે બંને બાજુથી બેને બાદ કરો તો તમને એક બરાબર બી મળે. આમ આ આપણો જવાબ છે. અહીં આ સ્પર્શક રેખાનું સમીકરણ થાય વાય બરાબર માઇનસ બે એક્સ વત્તા એક. મેં કહ્યું તે પ્રમાણે તમે તેને બિંદુ ઢાળ સ્વરૂપમાં પણ લખી શકો, તમે તેને પ્રમાણિત સ્વરૂપની રીતે પણ કરી શકો અથવા તમે તેને આ રીતે પણ ઉકેલી શકો.